અડધી રાતનો સમય છે. વરસાદ જાણે આજે બધું તાણી જવાના મૂડમાં હોય એવી રીતના ધોધમાર વરસે છે અને સુનસાન જંગલમાં નદી નાળા વહેતા થઈ ગયા છે. અને આવા ઘનઘોર જંગલમાં એક ઘોડો પોતાના અસવારને લઈને ચાલ્યો આવે છે. આ ઘોડા ઉપર બેઠેલો વ્યક્તિ બેભાન છે, પણ આ ઘોડો બહુ બુદ્ધિશાળી છે. પોતાનો બેભાન અસવાર નીચે પડી ન જાય એવી રીતના ધીરે ધીરે ડગલા ભરે છે. અને આવા કડાકા ધડાકા વચ્ચે બે જ જગ્યા સુરક્ષિત છે, એક તો ઊંચા ડુંગર અને આ ડુંગરની તળેટીમાં વસેલા નેહડા. આ ઘોડો પોતાના અસવારને લઈ અને આ નેહડા સુધી પહોંચી ગયો અને એક ઝૂંપડીના દરવાજા પાસે આવી અને ઊભો રહી ગયો. આ ઘોર અંધારામાં પવનના સુસવાટા વચ્ચે ઘોડાનો અવાજ સંભળાણો એટલે આ ઝૂંપડાનો દરવાજો ખોલી અને એક મહિલા બહાર આવી. અંધારું બહુ જ છે, બહાર કોણ ઊભું છે એ દેખાતું નથી, એટલે એણે પૂછ્યું કે કોણ છે? જવાબમાં ઘોડાનો અવાજ આવ્યો પણ અસવાર ન બોલ્યો. આ નેહડામાં રહેતી મહિલા બહુ બહાદુર હતી. એ નજીક આવી અને ઘોડાની પીઠ ઉપર હાથ મૂકી અને એણે ચેક કર્યું તો ઘોડા ઉપર અસવાર તો હતો, પણ અસવારનું શરીર સાવ ઠંડુ પડી ગયું હતું. ત્યારે વીજળીના પ્રકાશમાં કોઈક પુરુષ છે એમ દેખાણું, પણ પછી એણે એમ વિચાર્યું કે જે હોય તે, આ વ્યક્તિ આજે નિરાધાર બની અને મારા આંગણે આવ્યો છે, માતાજી રક્ષા કરશે એમ વિચારી એણે આ ઘોડે સવારને પોતાનો હાથનો ટેકો આપી અને ઘોડા ઉપરથી નીચે ઉતાર્યો અને ઘરમાં ખાટલા ઉપર સુવડાવી દીધો અને પછી એના ઘોડાને ઘરની બહાર બાંધી દીધો. અત્યારે ઘરમાં આ મહિલા સિવાય બીજું કોઈ હતું નહીં. પહેલાં તો આ વ્યક્તિ જીવે છે કે નહીં એ ચેક કરવા માટે આ મહિલાએ એની છાતી ઉપર હાથ મૂકી અને એના ધબકારા સાંભળવાની કોશિશ કરી તો ઊંડા ઊંડા ધબકારા સંભળાણા. ત્યારે આ મહિલાને શાંતિ થઈ. પછી ફટાફટ સગડી લઈને આવી અને કપડું ગરમ કરી અને શેક કરવા માંડી. શેક કરતાં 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 સવાર પડવા આવ્યું, છતાં પણ આ વ્યક્તિના શરીરમાં કોઈ હલનચલન થતી નથી, આ વ્યક્તિ ભાનમાં આવતો નથી. ત્યારે આ મહિલા મૂંઝવણમાં મુકાઈ ગઈ કે મારા આશરે આવેલા વ્યક્તિને હું જીવતો નહીં બચાવી શકું, હું તેજસ્વી કુળની ચારણની દીકરી છું અને જો આ વ્યક્તિને કંઈ થશે તો મને એનું પાપ લાગશે. અત્યારે આ વ્યક્તિ નજર સામે મરવાની તૈયારીમાં છે અને એને બચાવવાનો કોઈ ઉપાય નથી. ત્યારે અચાનક એને એક ઉપાય યાદ આવ્યો, પણ આ ઉપાયના વિચારથી જ એ પહેલાં તો આખી ધ્રુજી ગઈ. પછી થયું કે વાંધો નહીં, દીવો નથી પણ હું ભગવાનને સાક્ષી રાખું છું અને મારું શરીર જો આ કામે આવતું હોય તો એનાથી વિશેષ શું હોય, અને આ વ્યક્તિ ભાનમાં પણ નથી એમ વિચારી આ ચારણની દીકરી આ વ્યક્તિની બાજુમાં સૂઈ ગઈ અને એના શરીરની હૂંફથી આ વ્યક્તિનું શરીર ગરમ થવા માંડ્યું. ધીમે ધીમે એના ધબકારા વધવા માંડ્યા. ગરમાવો મળ્યો એટલે આ વ્યક્તિના શરીરમાં હલનચલન થવા માંડી. એટલે આ મહિલા તરત જ ઊભી થઈ ગઈ અને કપડાં સરખા કર્યા અને આ વ્યક્તિને થોડુંક દૂધ પીવડાવ્યું. સવાર પડતા તો આ વ્યક્તિ ઊભો થઈ ગયો. ઊભો થઈ અને આશ્ચર્ય થયું. એણે આજુબાજુ જોયું અને પૂછ્યું કે હું અહીંયા કેવી રીતના પહોંચ્યો, હું છું ક્યાં અને બેન તમે કોણ છો? એટલે આ મહિલાએ કીધું કે ભાઈ તું ચિંતા કરમાં, તું તારી ધર્મની માનેલી બેનના ઘરે છો. અને પછી ગઈ રાતની આખી વાત કરી. આખી વાત સાંભળી આ વ્યક્તિ આ મહિલાના પગમાં પડી ગયો. પછી આ મહિલાએ પૂછ્યું કે ભાઈ તું છો કોણ અને તારું નામ શું છે? એટલે આ વ્યક્તિએ કીધું કે બેન મારું નામ એભલવાળો છે. એભલવાળો? તળાજાનો દેવરાજ એભલ એમ ને? હા બેન.
દેવ તો નહીં, પણ હું માનવીની પગની રજ સમાન છું. પણ ભાઈ, તારી આવી હાલત કેવી રીતના થઈ? એટલે એભલવાળાએ આખી વાત કરી કે તો બન્યું તો એવું કે સાત વર્ષથી દુકાળ પડ્યો હતો, મારી પ્રજા ભૂખે મરતી હતી. આકાશમાં વાદળો છવાતા પણ એક ટીપું પણ વરસતું નહીં. અને જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે આ દુકાળ તો દૂર દૂર સુધી ફેલાયેલો છે. ત્યારે મને એક દિવસ સમાચાર મળ્યા કે એક હરણ છે, આ હરણ જ્યાંથી નીકળે ત્યાં લીલું ઘાસ ઉગી નીકળે છે અને આ હરણના શિંગડામાંથી નાના નાના પાણીના ફુવારા નીકળે છે અને આ હરણ લીલું ઘાસ ચરે છે. પણ આ ચમત્કાર થયો કેવી રીતના એ તપાસ કરવા માટે જ્યારે હું નીકળ્યો ત્યારે મને એક એવી વાત સાંભળવા મળી કે એક વાણિયાના દીકરાએ પોતાની જાર ઊંચા ભાવે વેચાઈ એટલા માટે થઈને એણે એક તાંત્રિકને બોલાવી અને એક કાળા દોરાને અભિમંત્રિત કરાવ્યો. અને આ તાંત્રિકના કહેવા પ્રમાણે એણે એક હરણના શિંગડામાં હોલ કરી અને એની અંદર આ દોરાને સંતાડી દીધો. આ દોરો જ્યાં સુધી હરણના શિંગડામાં રહે ત્યાં સુધી વરસાદ બંધાયેલો રહે અને જેવો આ દોરો બહાર નીકળે તો જ વરસાદ પડે. આ વાત સાંભળી અને હરણને ગોતવા માટે હું નીકળ્યો. હરણને ગોતવામાં મેં રાત દિવસ એક કરી દીધા અને હરણને ગોતતો ગોતતો બહુ દૂર નીકળી ગયો. પણ એક દિવસ મારી મહેનત સફળ થઈ અને મને હરણ મળી ગયું. પછી હરણને પકડી અને એના શિંગડામાંથી મેં કાળો દોરો જેવો બહાર કાઢ્યો તો જે વરસાદ સાત વર્ષથી રોકાયેલો હતો એ હવે એક સાથે પડવા માંડ્યો. થોડીક વારમાં તો આખું જંગલ પાણી પાણી થઈ ગયું. અંધારું પણ થવા માંડ્યું હતું અને હું રસ્તો પણ ભૂલી ગયો હતો અને વરસાદમાં પલળવાના લીધે હવે તો મને ઠંડી ચડી ગઈ હતી. પણ થોડી વારમાં હું બેભાન થઈ ગયો અને પછી આગળ શું થયું એ મને ખબર નથી. એટલે આ મહિલાએ કીધું કે વાહ મારા વીરા, તારી પ્રજા ધન્ય છે, કેમ કે તું બહુ પરોપકારી છો અને તારી પ્રજા તારું નામ હંમેશા અમર રાખશે. પણ બેન, તારું નામ શું છે? મારું નામ મારું નામ સાઈ નેહડી છે. મારો પતિ દુષ્કાળ પડવાના લીધે માલઢોરને લઈ અને બીજા પ્રાંતમાં ગયો છે, માલઢોરને દુકાળથી બચાવવા માટે થઈને, અને એની રાહમાં હું સમય ગાળું છું. પણ છે તો બહુ ભલો માણસ, એને હું જ્યારે તારી વાત કરીશ ત્યારે એ બહુ ખુશ થશે. પણ બેન, મારે તને કંઈક આપવું છે અને આજે મારી પાસે કંઈ છે નહીં, પણ તું વીરપસલી લેવા તળાજા આવજે ને આવજે. હા ભાઈ, જ્યારે મારે જરૂર પડશે ત્યારે હું આવીશ. અને હવે એભલવાળાને આરામ થઈ ગયો હતો, હવે એ નીકળી ગયો. સાત વર્ષ પછી વરસાદ થયો તો આખું જંગલ લીલુંછમ થઈ ગયું હતું અને નદી નાળા છલકાઈને જવા માંડ્યા હતા. જે જે ચારણો પોતાના માલઢોરને લઈ અને બીજા પ્રાંત ગયા હતા એ હવે પાછા આવવા માંડ્યા, જેમાંથી આ સાઈનેડીનો એક પતિ પણ હતો. પતિ ઘરે આવ્યો એટલે આ સાઈનેડીએ એભલવાળાની બધી વાત કરી અને બહુ વખાણ કર્યા. પતિ આટલા વર્ષે ઘરે આવ્યો છે અને પત્ની પરપુરુષની વાતો આટલા ઉત્સાહથી કરે છે, એ પતિને ઠીક ન લાગ્યું. અને પાછું જ્યારે એ ઘરે આવ્યો ત્યારે આડોશી પાડોશીએ એની કાન ભંભેરણી કરી હતી કે તારી ગેરહાજરીમાં તારી પત્નીએ ઘરમાં એક પરપુરુષને સાત દિવસ સંતાડીને રાખ્યો હતો. હવે ચારણના મનમાં શંકાનું બીજ રોપાઈ ગયું હતું અને પોતાની સંસ્કારી પત્ની ઉપર વારે વારે ખીજાવાનું એણે શરૂ કર્યું. સાયનેડી તો બધું બસ સહન કરી જાય છે, પતિ ગમે તેવા કડવા શબ્દો કે તો એ સાંભળી લે છે, પણ હવે એને સમજાઈ ગયું હતું કે આ છે શું. પણ એક દિવસ ચારણ ગાય દોવા માટે બેઠો હતો અને સાઈનેડી વાછડાને પકડીને ઊભી હતી. અચાનક વાછડું સાઈનેડીનો હાથ છોડાવી અને ગાયના આંચળ સુધી પહોંચી ગયું.
હવે આટલા દિવસથી ચારણે જે ક્રોધને દબાવીને રાખ્યો હતો એ એક સાથે બહાર નીકળ્યો. હવે ચારણની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ અને હવે એ બોલ્યો, તારું ધ્યાન ક્યાં છે? હા, તારા પ્રેમીને યાદ કરતી હઈશ કાં? અને આ સમયે ચારણના હાથમાં દોરડું હતું. એણે દોરડાથી સાહિનેડીના વાહામાં જોરદાર પ્રહાર કર્યો. આ દોરડાની છાપ સાહિનેડીના વાહામાં છપાઈ ગઈ. થોડીક વાર તો સાહિનેડી સ્તબ્ધ થઈ ગઈ અને ઊભી રહી, પણ પછી એનાથી ન રહેવાણું અને હવે એણે દૂધની અંજલી પોતાના હાથમાં લીધી અને હવે આથમતા સૂર્યને સાક્ષી રાખીને બોલી કે હે સૂર્યનારાયણ ભગવાન, આજ સુધી મેં બહુ જ સહન કર્યું, પણ હવે હદ થઈ. જો હું પવિત્ર હોઉં તો એની ખાતરી તમે જ આપો. એટલું બોલી એણે આ અંજલી ચારણ ઉપર છાંટી. ત્યાં તો સમ સમ કોકે અગ્નિના છાંટણા કર્યા હોય એમ ચારણના શરીર ઉપર બળતરા થવા માંડી અને આ છાંટણા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ફરફોલા થવા માંડ્યા અને આ ફરફોલા ફૂટ્યા અને એમાંથી રસી ટપકવાનું ચાલુ થયું. પછી સાહિનેડીનો ક્રોધ શાંત થયો અને ધ્રુસકે ધ્રુસકે રોવા માંડી. પણ પછી થોડાક દિવસમાં જ ચારણનું શરીર તો ધીમે ધીમે સડવા માંડ્યું અને હવે એનું લોહી સુકાવા માંડ્યું. રોતા પડતા સાહિનેડી પોતાના પતિની સેવા કરે છે. એનું આખું શરીર ગંધાય છે છતાંય પણ પોતાના પતિની સેવા કરે છે. અંતે એક દિવસ એક ટોપલો લીધો, એમાં થોડુંક રૂ પાથર્યું અને એમાં પોતાના પતિને સુવડાવ્યો અને આ ટોપલો પોતાની માથે ઉપાડી અને સાહિનેડી એકલા ચાલતા ચાલતા તળાજા પહોંચી. રાજા એભલને સમાચાર મળ્યા કે બેન તળાજા આવી છે, એટલે રાજા એભલ પોતે એને લેવા માટે બહાર આવ્યા. એના આદર સત્કારમાં કોઈ પણ જાતની ખામી ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. પણ બેન ટોપલામાં શું લઈને આવી હશે અને ટોપલાની એક સેકન્ડ પણ પોતાનાથી આગો નથી કરતી. ભોજન લઈ અને ઓરડામાં વહી જાય અને ઓરડામાંથી ઝીણી ઝીણી વાતોનો અવાજ સંભળાય. આ બધું છે શું? એટલે એભલવાળાને હવે શંકા ગઈ. એટલે એભલવાળાએ બેનને એકાંતમાં લઈ જઈ અને પૂછ્યું કે બેન, ટોપલામાં શું છે અને તું શું છુપાવસ, સાચું કહે છે. એટલે બેને હવે ટોપલાને ખોલી અને દેખાડ્યો. આ જોઈ અને એભલવાળો થોડીક વાર ધ્રુજી ગયો, એના મોઢામાંથી આહકારો નીકળી ગયો. અરે બેન, આવી હાલત? બેન આવી હાલત કેવી રીતના થઈ? અરે ભાઈ, આ મારા જ કર્મોનું ફળ છે. પછી બેને આખી વાત કરી. એટલે એભલવાળાએ કીધું કે તો બેન, આનો ઉપાય શું છે? એટલે બેને કીધું કે ઉપાય તો છે અને એટલે જ તારા પાસે આવી છું, પણ તું મારી મદદ કરી શકીશ? અરે બેન, તું પરીક્ષા કરી લે. હવે ઉપાય એક જ છે, જો કોઈ બત્રીસ લક્ષણવાળા પુરુષના લોહીથી આ ચારણને સ્નાન કરાવવામાં આવે તો એને આમાંથી મુક્તિ મળે. વાહ બેન, કોણ છે બત્રીસ લક્ષણવાળો પુરુષ? તું કે, હું હમણાં હાજર કરું એને. અરે મારા વીરા, એક તો તું અને બીજો તારો દીકરો અણો. વાહ બેન, મારા નસીબ તો જો, મારું લોહી આપી અને મને તારો સુહાગ બચાવવાનો મોકો મળ્યો. આ વાતની ખબર જ્યારે રાજકુંવર અણાને ખબર પડી ત્યારે એણે આવીને કીધું કે બાપુ, આ પુણ્ય તો મને જ કમાવા દ્યો. પિતાએ પોતાના જ હાથે પોતાના સગા દીકરાનું માથું કાપી એના લોહીથી આ ચારણને સ્નાન કરાવ્યું અને એને સાજો કર્યો. એભલવાળાએ જીવ સામે જીવ આપી અને પોતાનું કરજ ઉતાર્યું અને પોતાની ફરજને પૂરી કરી. આજે પણ આ સાઈનેડીનો ટીંબો તળાજાથી થોડોક જ દૂર છે.
તો આ હતી આજની story. આજની story તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.